Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું વૈભવ લક્ષ્મી વ્રત. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. વૈભવ લક્ષ્મી વ્રત એ દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મીના જાપ કરવા. સાંજે દીવાબત્તી કરીને પાટલો ઢાળી પૂર્વ દિશામાં મુખ રાખીને બેસવું. પાટલા પર ચોખાની ઢગલી કરીને પાણી ભરેલો તાંબાનો કળશ મૂકવો. કળશ પર એક વાટકી મૂકવી. એ વાટકીમાં સોનાનો કે ચાંદીનો દાગીનો અથવા તો રોકડા રૂપિયા મૂકવા. વ્રત કરનારે શ્રીયંત્રના દર્શન કરવા અને લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. એક ખૂબ જ મોટું શહેર હતું. આ શહેરમાં આજના જમાના પ્રમાણે લોકો પોતપોતાના કામમાં મશગુલ રહેતા હતા. કુટુંબમાં પણ કોઈને કોઈની પડી ન હતી, તો પછી આડોશી પાડોશીની તો વાત જ શું કરવી. ધાર્મિક પ્રવૃત્તિઓ અને દયા માયા શહેરના લોકોમાં ઓછા થઈ ગયા હતા. એને બદલે વ્યસન અને વ્યભિચારના ગુનાઓ વધવા લાગ્યા હતા. પરંતુ હજારો ખરાબ માણસોની વચ્ચે એકાદ સારો માણસ પણ વસતો હોય છે. આવા સારા માણસોમાં એક હતી મંજરી અને બીજો હતો મનુ. બંને પતિ પત્ની હતા, ધાર્મિક વૃત્તિના હતા અને સંતોષી જીવન જીવતા હતા. તેઓ ખૂબ જ વિનયી હતા. તેઓ હંમેશા જ્યારે પણ નવરા પડે ત્યારે પ્રભુ ભજનમાં જ પોતાનો સમય ગાળતા હતા. ગરીબ ગુરબાઓને તેઓ દાન પુણ્ય કરતા હતા અને જરૂર પડે તેવી મદદ પણ કરતા હતા. એટલે લોકો તેમના વખાણ કરતા થાકતા ન હતા. આમ તેઓ પોતાના દિવસો ખૂબ જ આનંદથી પસાર કરતા હતા, સુખેથી પોતાનું જીવન જીવતા હતા. પરંતુ કહેવાય છે ને કે કેટલીક વખત ભગવાનને પણ મનુષ્યના સુખની ઈર્ષ્યા આવે છે. ભગવાનની ઈચ્છાને વળી કોણ પામી શક્યું છે? એ તો જ્યારે માનવીને આપે છે ત્યારે છપ્પર ફાડીને આપે છે અને લઈ લે છે ત્યારે કાનની વાળી પણ લઈ લે છે.
મંજરીના આગલા જન્મના કર્મ કંઈક એવા હશે કે એની પડોશણની સોબતમાં તે ફસાઈ ગઈ. એમની પડોશણ અવળે ધંધે ચડી ગઈ હતી, સાથે સાથે મંજરીને પણ ચડાવી લીધી. બીજી બાજુ મંજરીના પતિ મનુને એક દારૂડિયાની સોબત થઈ. એની કમાણી બધી દારૂમાં જવા લાગી, એટલે એની હાલત રોજે રોજ ખરાબ થતી ગઈ. એક બાજુ મંજરી કમાણી કરવા લાગી અને બીજી બાજુ મનુ તેને ખોવા લાગ્યો. ખાવા પીવામાં તો વાંધો આવ્યો નહીં, પણ પોતાની પોલ બહાર ન પડે એટલા માટે દારૂ પીવા મનુ જેમ જેમ મંજરી પાસે એના દાગીના માગતો ગયો એમ એમ મંજરી એને દાગીના આપતી ગઈ. આમ જે ઘરમાં શ્રદ્ધાથી ભગવાનનું નામ લેવામાં આવતું હતું અને દાન પુણ્ય કરવામાં આવતું હતું એ ઘરમાં આજે તો દરિદ્રતા અને ભૂખમરા જેવી સ્થિતિ ફેલાઈ ગઈ હતી. કારણ કે જેમ જેમ મંજરીનું રૂપ પણ ઓછું થતું ગયું તેમ તેમ તેની આવક પણ ઘટતી ગઈ. એક ટક ભોજનના પણ સાસા પડવા માંડ્યા અને મંજરી મનુને અને મનુ મંજરીને એમ એકબીજાને દોષ દેવા લાગ્યા. પણ મંજરી સમજુ હતી. એ એક દિવસ વિચાર કરતી બેઠી હતી કે મારા કોઈ ગયા જન્મના કર્મના લીધે જ હું લપસી પડી, પરંતુ મારે આવું કરવું જોઈતું ન હતું. સારું, ભૂલ્યા ત્યાંથી ફરી ગણું, દુઃખ પછી સુખ ફરી આવવાનું જ છે. એટલે મારે હવે ભગવાન ઉપર શ્રદ્ધા રાખીને પ્રભુ ભક્તિમાં દિલ જોડવું જોઈએ. આમ મંજરી તો પોતાના અવળા માર્ગ ઉપરથી પાછી ફરી, પણ પોતાને રાત દિવસ ચિંતા થતી હતી કે અવળે માર્ગે ચડી ગયેલા પોતાના પતિને સવળે માર્ગે ચડાવવા કેમ? એ તો આખા દિવસમાં જે કંઈ થોડી ઘણી કમાણી કરતો હતો તે બધી દારૂમાં ઠાલવી દેતો હતો. રોજ રાતે સૂતી વખતે મંજરી ભગવાનનું નામ લઈને સૂતી અને લક્ષ્મી દેવીની 5 માળાઓ પણ કરતી હતી. એક દિવસની વાત છે, 5 માળાઓ કરીને અને લક્ષ્મી દેવીનું નામ લઈને એ સૂતી અને અડધી રાત્રે તેની સપનું આવ્યું. સપનામાં એની સાક્ષાત લક્ષ્મીજી આવ્યા, પણ લક્ષ્મીજી એક ડોશીનું રૂપ ધરીને આવ્યા હતા, છતાં એમના મોઢા ઉપર અપાર તેજ હતું. અરે માજી, આપ કોણ? આપની ઓળખાણ પડતી નથી. અરે મંજરી, તું મને ભૂલી ગઈ? કંઈ યાદ આવતું નથી?
અરે મંજરી બેટી, તું દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરે આવતી હતી કે નહીં? ત્યાં આપણે બધા સાથે મળીને લક્ષ્મીજીના ભજનો ગાતા હતા. તું ભજનો ગવડાવતી હતી, તને યાદ છે કે નહીં? હા માજી, એ વાત સાચી, પણ મને યાદ આવતું નથી કે મેં તમને ત્યાં જોયા હોય. પણ તું હમણાંથી દેખાતી જ નથી, પછી ક્યાંથી યાદ આવે? માં, મારી સ્થિતિ એવી થઈ ગઈ છે કે હું આવી શકું એમ નથી, મંજરી બોલી. બેટા, હું બધું જ સમજી ગઈ છું. પહેલાં તો મને એમ થયું કે તું કદાચ સાચી માંદી હોઈશ, પણ પછી તપાસ કરતા મને જાણવા મળ્યું કે. શું જાણવા મળ્યું માજી? મને જાણવા મળ્યું કે બેટી, તારો પતિ દારૂડિયો બની ગયો છે અને તારી આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. આમ કહી માજીએ મંજરીના વાંસામાં હાથ ફેરવવા માંડ્યો અને મંજરી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. પછી માજીએ એની સાંત્વના આપતા કહ્યું, બેટી, તું ગભરાઈશ નહીં. સુખ અને દુઃખ એ તો માનવીના જીવનમાં આવ્યા જ કરે છે. તું ધીરજ રાખજે. હું પોતે જ લક્ષ્મી દેવી છું અને રૂપ બદલીને તારી ખબર કાઢવા આવી છું. તારો પતિ પણ થોડા જ વખતમાં સુધરી જશે, પણ તારે એક વ્રત કરવું પડશે. હું જરૂર વ્રત કરીશ માં, મને કહો મારે કયું વ્રત કરવાનું છે? જો તું લક્ષ્મીજીનું વ્રત કરે તો સારાવાના થઈ જશે. આ વ્રતને વૈભવ લક્ષ્મીનું વ્રત કહે છે. આ વ્રત કરનારના મનની તમામ ઈચ્છાઓ પૂરી થાય છે અને પાછી ગયેલી તેમની સુખ સમૃદ્ધિ પાછી ફરે છે. પણ માં, મારે આ વ્રત કેવી રીતે કરવું એ તો કહો. જો સાંભળ બેટી, આમ કહી માજીનું રૂપ ધરીને આવેલા લક્ષ્મી દેવીએ વ્રતની વિગતો કહેવા માંડી. આ વૈભવ લક્ષ્મીનું વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને સ્વચ્છ કપડાં પહેરી આખો દિવસ જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મીના જાપ કરવા. કોઈને પણ નિંદા કરવી નહીં અને આખો દિવસ સત્કાર્ય કરવું. સાંજે દીવાબત્તી કરી હાથ પગ ધોઈ એક પાટલું ઢાળીને પૂર્વ દિશા સામે મોં રાખીને બેસવું. પાટલા ઉપર સ્વચ્છ રૂમાલ પાથરવો. આ રૂમાલ પર ચોખાની નાની ઢગલી કરવી અને આ ઢગલી ઉપર ચોખ્ખું પાણી ભરેલો ત્રાંબાનો કળશ મૂકવો. કળશની ઉપર એક નાનકડી વાટકી મૂકવી. આ વાટકીમાં એકાદ નાનકડો સોનાનો દાગીનો મૂકવો. સોનાનો દાગીનો ન હોય તો ચાંદીનો દાગીનો પણ ચાલે અને જો ચાંદીનો દાગીનો ન હોય તો રોકડ રૂપિયાનો સિક્કો પણ ચાલે.
પછી એની આગળ ઘીનો દીવો પ્રગટાવીને અગરબત્તી પણ કરવી. પછી આ વ્રત કરનારે શ્રીયંત્રના દર્શન કરવા અને પછી શ્રી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. લાલ કમળમાં રહેનારી, શોભા આપનારી, પ્રચંડ તેજ કિરણો ધરાવનારી, સંપૂર્ણપણે લાલ છે એવી રુધિર રંગી વસ્ત્રો ધારણ કરનારી શ્રી વિષ્ણુ ભગવાનને પ્રિય એવી લક્ષ્મી મનને આનંદ આપે છે. પોતે વિષ્ણુ ભગવાનની પત્ની છે, પદ્મમાંથી જન્મેલી છે, અતિશય પૂજ્ય છે એવા હે લક્ષ્મી દેવી, તમે મારું રક્ષણ કરો. ત્યારબાદ વાટકીમાં જે દાગીનો કે રૂપિયો હોય તેને હળદર, કંકુ અને ચોખા ચડાવીને તેમની પૂજા કરવી. તે વખતે લાલ રંગનું ફૂલ ચડાવવું અને સાંજે બનાવેલી કોઈ પણ ગળી વસ્તુ પ્રસાદમાં ધરાવવી. જો કોઈ પણ વસ્તુ ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ ધરાવી શકાય. પછી આરતી કરવી અને 11 વખત સાચા દિલથી જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી એમ બોલવું. ત્યાર પછી પ્રસાદ વહેંચવો. પછી વાટકીમાંનો દાગીનો કે રૂપિયો લઈ લેવો અને કળશમાંનું પાણી તુલસી ક્યારે રેડી દેવું. ચોખા જે ઢગલીમાં લીધા હોય તે પક્ષીને ચણમાં નાખી દેવા. આમ જો વિધિપૂર્વક આ વ્રત કરવામાં આવે તો જરૂર એનું ફળ મળે છે. માનવીના દુઃખ દૂર થાય છે અને ધનની રેલમ છેલમ થાય છે. આ વ્રત 11 કે 21 શુક્રવાર પૂરા કરીને પછી તેમનું ઉજવણું કરવું. છેલ્લા શુક્રવારે આ બધી વિધિ કરીને ઉપરાંત નાળિયેર વધેરવું, ખીરનો પ્રસાદ ધરાવવો અને 7 કુંવારી અથવા તો સૌભાગ્યવતી બહેનોને કંકુ ચાંદલો કરીને શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની એક એક ચોપડી ભેટ આપવી. આમ કહી ડોશીમાના સ્વરૂપે સ્વપ્નમાં આવેલા શ્રી લક્ષ્મી દેવી અંતર્ધ્યાન થઈ ગયા. અને મંજરીએ તો સવારમાં ઉઠતા વેત નક્કી કરી નાખ્યું કે મારે શ્રી વૈભવ લક્ષ્મીનું વ્રત કરવું છે. પછીના શુક્રવારથી જ મંજરીએ આ વ્રત શરૂ કર્યું. 3 શુક્રવાર થયા હશે ત્યાં તો મંજરીના પતિ મનુની આંખ ઉઘડી ગઈ અને ધીમે ધીમે તેમાં સુધારો થતો ગયો. 7 શુક્રવાર પૂરા થયા ત્યાં તો તે જેવો પહેલા હતો એવો સજ્જન માણસ બની ગયો.
અને 11 શુક્રવાર કરી મંજરીએ તો વ્રતનું ઉજવણું કર્યું. ત્યાં તો મંજરી હતી એવી જ સુખી થઈ ગઈ. મંજરીને અને મનુને શ્રી લક્ષ્મી દેવી જેવા ફળ્યા એવા સૌને ફળજો અને સૌને સુખ સમૃદ્ધિ આપજો. જય માં લક્ષ્મી. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.